દાહોદ શહેરના રેલવે ઓવરબ્રિજ મિશન રોડ પર આવેલા શોપિંગ સેન્ટરમાં 7 જેટલી દુકાનોને નગરપાલિકા તંત્ર દ્વારા સીલ કરાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બિલ્ડિંગમાં આવેલી ખાણીપીણીની દુકાનો ઉપર પાલિકા અને આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું, જેના સંદર્ભે ચેકિંગ દરમિયાન સાફ સફાઈનો અભાવ જોવા મળતા તેમજ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળતા નગરપાલિકા તેમજ આરોગ્ય વિભાગ દ્વારા આ મિશન હોસ્પિટલ નજીક આવેલી 7 જેટલી ખાણીપીણીની દુકાનોને સીલ મારી હોવાનું પ્રાથમિક તબક્કે માહિતીઓ પ્રાપ્ત થઈ રહી છે. નગરપાલિકા સૂત્રો દ્વારા જાણવા મળેલ, સ્થાનિક લોકો દ્વારા આ મામલે વારંવાર નગરપાલિકામાં અરજી કરવામાં આવી હતી કે સ્થાનિક દુકાનદારો દ્વારા આ ગંદકી તેમજ કચરાનો ઢગલો રોડ પર નાખી દેતા હોય છે. સાથે સાથે અહીંયા બારે માસ પાણીના ખાબોચિયા જોવા મળે છે, જેથી કરીને આ નગરપાલિકા તેમજ આરોગ્ય વિભાગની ટીમ આજે સક્રિય બની હતી અને બંને ટીમોએ આજે રેલવે ઓવરબ્રિજ પાસે આવેલી આ 7 દુકાનો પૈકી પેરેલલ ખાણીપીણીની દુકાન, તેની સાથે અબુ અલ બેંક, વ્રેપ સ્ટિક જેવી 7 જેટલી નોનવેજની જે દુકાનો હતી તે દુકાનોને સીલ મારતા સ્થાનિકોમાં ખળભળાટ મચી જવા પામી છે. સાથે સાથે સ્થાનિકોની રજૂઆત હતી, જે રજૂઆતોને ધ્યાને લઈ નગરપાલિકા તંત્ર ગંભીર બન્યું હતું અને આવી ખાણીપીણીની જે દુકાનો છે તે દુકાનોમાં ગંદકીના અભાવે આગામી ચોમાસાની સિઝનમાં રોગચાળો ફાટે તે પહેલાં જ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ઉપરોક્ત 7 દુકાનોને સીલ મારી હોવાનું નગરપાલિકા સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.